જ્યાં ત્યાં ચાલુ છે અને એક બાજુ વરસાદની આગાહી છે. અંબાલાલ આદાએ આગાહી કરી છે વરસાદની, એટલે વરસાદનું જેવું વાતાવરણ થઈ ગયું છે. અને આપણે મોટા બાપુને અહીંયા મગફળી પાડવાનું કામ ચાલુ છે અને એક બાજુ વરસાદનો જોર વધી ગયો છે, પવનની તેજી થઈ છે, ખૂબ ગરમી છે. અને જો આટલી આપણે મગફળી ઉપાડી છે મોટા બાપુની. મોટા બાપુ, વરસાદ વિશે, વરસાદ થશે?
હા, વરસાદ હવામાન બહુ ખરાબ છે. હવામાન વરસાદ અમરેલી જિલ્લો વરસાદનો બહુ શક્યતા છે.
હા, સમાચારની અંદર અંબાલાલની આગાહી છે એટલે દક્ષિણ ગુજરાતને.
હા હા, તો ગોંડલમાં તો કોલ પડી ગયો, જામજોધપુરમાં ઝાપટા પડ્યા.
હા હા,
આજે આપણે જામનગર જિલ્લાનો વારો છે.
તો મૂકશે નહીં. આપણે પાથરા માંડવીના પડ્યા છે એક બાજુ.
હેરાનગતિ છે જ.
હા,
ખેડૂત મરવાના જ છે. ખેડૂત કોઈ ભાવે જીવવાના.
<laughs> છેલ્લી બાકી સરકારથી લઈને વરસાદ સુધી માવઠું ગમે હોય એટલે આવીનું ખેડૂત પાસે આવીને ઊભા રહી જાય, સીધો ખેડૂતને પાડી લેવાનો.
સરકારે ખેડૂતને પાડી નાખે, વરસાદે ખેડૂતને મારી નાખે છે.
હા, બધા ખેડૂત.
ખેડૂતની બે હાલત છે.
હા, હવે આ મગફળીઓ એવી હાડ ઉપડે છે, બે ત્રણ ફેરા હાંકવું પડે છે અને ઉપર આવું.
ઉપર હવામાન બહુ ખરાબ, વરસાદનું પોઝિશન, મજૂર જડતા નથી.
હવે હા, મજૂર જડતા નહીં, ખેડૂત બિચારો હાલ બહુ ખરાબ.
ખેડૂતની હાલત બહુ ગંભીર છે. ખેડૂત ના જીવી શકે અને આ સરકાર ખેડૂતને જીવાય જ નથી.
હવે હા હા દે દે. હા,
તો મગફળીના 800થી 900 રૂપિયા ભાવ, મજૂરીના 500 રૂપિયા ભાવ.
બહુ કહેવાય. હા, 500 તો સામાન્ય, 500 દેતા આવતા નથી લોકો.
ખેડૂત કેવી રીતે બચે? હા હા હા, ડેડવા વીણવાના 500 રૂપિયા ખેડૂત કેવી રીતે બચે?
હા, ખેડૂતે ઘરના વધી વધી કેટલા સભ્યો હોય?
હા હા,
5-6 જણા, એનાથી પૂરું ને.
3થી 4 હોય, એમાં બે અડધા તો કામ ના કરતા હોય.
હા હા, આડવરા હોય અડધા ને.
હો, અડધા ભણતરુંમાં
હા, થોડોક અઘરોતા છે.
છે જ. ખેડૂત માટે બહુ ખરાબ છે આ સરકાર, ખરાબ છે, હવામાન ખરાબ છે.
હા, માઠા જેવું છે ને આ પવન ગતિ તા જો, એક બાજુ ફૂલ ગરમી, આવા શિયાળામાં ગરમી પડે એટલે બહુ કહેવાય,
માવઠાનો જોર બહુ જોરદાર. વરસાદ શિયાળામાં વરસાદનો જમાવટ
બહુ અઘરું છે ખેડૂત માટે.
બહુ ખેડૂત માટે બહુ ખરાબ.
હા, આપણે મોટા બાપુને માંડવી પાડવાનું છે એટલે જો આ ટ્રેક્ટર ચાલુ છે એક બાજુ મગફળીમાં, અને વરસાદ જેવું આ બાજુ વાતાવરણ બહુ થઈ ગયું છે.
હાલો.
આ બાજુ વરસાદી જોર છે, આમ જો તમને દેખાતું હોય. અને જોરદાર ભોરનો પવન છે, પણ સાથે વરસાદની આગાહી છે એટલે થોડોક હાર્ડ પડે એમ છે ને. જુઓ તમે, આ મગફળી છે. અને મિત્રો, આ મગફળી આપણે 121-22 દિવસ પછી ઉપાડવાની, વધુ થઈ ગયા છે, પણ ઉપર વરસાદનો જોર છે, પણ હવે આને જો ના ઉપાડીએ અને આ મગફળીને ઉપાડીને ઉપર વરસાદ થાય તો ખેડૂત ઘાટનું હેરાનગતિ થાય, કારણ કે જમીનમાં બધી મગફળી રહી જાય છે. પણ ભલે ને પાથરા ઉપર થાય, વધી વધીને ભૂકો બગડે અથવા તો થોડું પાકને નુકસાન તો થવાની છે. અને વરસાદની આગાહી છે એટલે થોડીક હેરાનગતિ છે. આપણે ટ્રેક્ટર છે, મોટું ટ્રેક્ટર, બે હારે પાડવાનું કામ ચાલુ છે. તમે કોમેન્ટ કરજો મારા બાજુ વરસાદ છે કે નથી. અમારા આ સિસ્ટમથી મગફળી પાડવાનું ચાલુ છે. પણ હવે એક છોટો ઉચકેરી એક બાજુ સડો છે, મગફળીમાં એટલો સડો થઈ ગયો છે, જુઓ દેખાય છે, મગફળીમાં એટલો સડો થઈ ગયો છે. અને ઉપરથી હજી વરસાદનું જોર છે અને હલર હાલે એમ નથી, મશીન હાલે એમ નથી. એનું કારણ છે મગફળી લીલી છે, થોડાક જ ઉપાડ્યા છે એટલે બહુ અઘરું છે ખેડૂત માટે. જો આ જે પાતરા બધા લીલા છે. અહીંયા સુધી પાયરું છે, બે ત્રણ ફેરા હાંકવું પડશે.
ટાયર ફેરાણ આયો.
જો એક ફેરા ટાયર ફરશે, પછી પાછી રાફ હાલશે, એવું હાથ છે બધું.
મતે ફેરાક નહીં હોસા હી નતા કરી તમે ને પણ પર નહીં લો.
આ ફાલજો. જો હવે ટાયર ફેરવવાનું કામ ચાલુ થઈ ગયું છે, હવે એના પર પાછી રાપ આવશે. આ છે ને ટાયર ફેરવવાનું કામ ચાલુ છે હારું ઉપર, મગફળીને હારું ઉપર ટાયર ફેરાવીને એટલે ટાયરના વજનથી શું થાય ખબર, ઢેફા બધા ભાંગી પડે.
ખેડૂત મરો થાય.
આ ખેડૂત અમારા એ ટ્રેક્ટર ઘરના છે, નકર આમાં કલાકો ચડી જાય. મતલબ
ખેડૂત ડબલ ભાવ પડે છે.
પાયાથી લઈને છેઠ સુધી ફૂલ ભાવ પડે છે. આપણે લાઈવ થયા છીએ અને સાથેમાં મોટા બાપુએ પહેલાં વાત કરી એમ, જ્યાં જઈએ એમ રોડ ચડીએ એટલે વેરેન ખેડૂને છે અને બીજા રોડમાંથી ઉતરે તો એ ખેડૂતને વેરે છે, કારણ કે આવીને ભાવ સીધો નીચો માંગે. ખાતર ખેડૂતને મોંઘા પડી જાય છે, દવાઓ મોંઘી પડે છે. પણ સામે આ મગફળી તમને દેખાય છે, એ મગફળી માત્ર ને માત્ર 800 રૂપિયામાં આમાં ઈશારો કરી દે. 800 પૂકે એટલે ઈશારો થઈ જાય, એટલે સીધો કડદો થઈ જાય મગફળીમાં.
આ ટેકામાં 70 માણો.
હા, 70 મણથી ખેડૂતનું એમ કહે કે તેલ ને દબાને થઈ જાય તમારે બસ.
હા, ખેડૂને પેલીને તેલ કાઢે છે.
હા બસ, <laughs> મોટા બાપુ વાત સાચી કરે છે ખેડૂત.
સરકાર, આ સરકાર ખેડૂને પેલી અને તેલ કાઢે છે, બિલ નથી કાઢતી.
બસ. હા હા, અઘરું છે. ખેડૂત પુત્ર હાલ જાગી ગયા છે અને
ખેડૂતમાં આમાં ઝેરી દવા પીવાનો અસર છે. અડધા ખેડૂત આમાં દવા જ પીશે હજુ કરે.
હા,
એક વરસાદ
આ વખતે હા
માથે રડાવે છે, માથે ઓટી રડે છે ખેડૂત.
હા હા,
અમરેલી જિલ્લો, જામનગર જિલ્લો, દ્વારકા જિલ્લો.
ગીર સોમનાથમાં પણ કાલે વરસાદ છે.
હા, દ્વારકા જિલ્લામાં
અઘરું છે. મારે આ બાજુ વરસાદી જોર થઈ ગયો છે, એવી ગરમી પડે છે, પણ મગફળી પાડવાનું બંધ નથી રાખ્યું. જો બંધ કરીએ તો મગફળી નીચે જ રહી જાય. એના કરતાં જે હાથમાં આવી એ ખેડૂતને હાથમાં આવી મગફળી આવી ત્યાં.
આવી તો અહીંયા આવી કેવાય. અટાણે ખેડૂત હટ્યું કાઢે છે.
હા હા
બે ઘણી મજૂરી ડબલ દઈ.
હા, ડબલ ભાડા જઈને ટ્રેક્ટર બોલાવી દઈએ. ઝટ મગફળી ખેતરમાંથી નીકળીને આપણા સ્ટોર રૂમ કે ગમે ત્યાં વેચાઈ જાય, ગમે કરીને હાચવી લેવાની વાત છે. હવે એવો વરસાદે જોર પકડ્યો છે. ખેડૂત પુત્રને થોડીક હાર્ડ સ્થિતિ ઊભી થઈ છે. આપણે હાલ મોટા બાપુની જ વાડીમાં બેઠા છીએ.
હાલો હાણે તા આથી તો છોકરી ચીફન આવું
હા.
ભલો નહીં કરણે હેતક લગ્ન ઉપાણ સંજે ઉપડી રહે ને ડીયાત મેં બરાબર ત્રે વિભાગ ભલે થઈ નહીં
હા,
મેં તા થાકી વળી બાર પે ને આગળ બધી સિંગલ બોડી.
અટાણે ખીચડો ખપે ને કીક.
ભાઈ, મજામાં કેમ હોય? ઉપર વરસાદ છે, એક બાજુ કામ ચાલુ છે, સિઝન છે, માણસ નથી મળતા. તમે કીમો? હા, મોજમાં. બાકી ખેડૂત મોજમાં જ રહેવું પડે એમ છે. સુરી વચ્ચે સોપારી ખેડૂત કહીએ ને એમ થોડુંક પરિસ્થિતિ ગંભીર છે ખેડૂતો પર. મગફળીને આપણી જ વાડીમાં મગફળી પણ.
ખેડૂત મોજમાં નથી, સરકાર મોજમાં છે.
હા હા.
સરકારે સિંતરમાની ટેકાનો ભાવે મગફળી સિંતરમણ જોખે છે. એ ખેડૂતની બે હાલત છે.
હા.
મિલમાં દેવા જાય તો 800 રૂપિયામાં જોખે,
હા, અને તેલ લેવા જાય તો તને જાય ડબ્બો થાય.
3000 ભાવ. એટલે ખેડૂતને પહેલી તેલ કાઢે.
હા હા, બસ.
આ સરકાર ખેડૂતને પહેલી તેલ કાઢે.
ખેડૂત જાગશે.
અને આ સરકાર છે તે લગ્ન ખેડૂત કોઈ આગળ ના આવે. તમે આવી જોઈ નક્કી રાખજો કે આ સરકાર છે ને ભાજપ સરકાર વેપારીનો છે, ખેડૂતનો નથી.
હા હા. ગયા વર્ષે 1100-1200 રૂપિયા મગફળી હતી, 350માં સરકારે ટેકા ઉપર જોઈ કીધી. આ વખતે બજાર જ 500-600 થઈ ગઈ, 700-800 થી વધુ નથી થતી.
અને ખોટા ભાવ 1451 રૂપિયા બહાર નાખી દીધા ખેડૂતને.
હા હા.
સિંતરમાં ખેડૂત હું શું કરે? સિંતરમાં થાય શું ખેડૂત?
કેટલી ઓછામાં ઓછી લેવી જોઈએ સરકારે?
200માં તો લેવી જ પડે ને.
હા
તો હોલ નાનો મોટો ખેડૂત બધાને આગળ આવે.
હા, 10 વીઘા જમીન હોય.
હા, આ તો 10 વીઘા જમીન વાળો સિંતરમાં કે વાટ જોઈને મજૂરને શું ચૂકવે?
હા,
ટેકાની વાત જોઈએ તો વારો આવે તો ટેકામાં જોખાય, તો તે મજૂરને પૈસા દેવા જ પડે.
પણ ત્યાં સુધી મગફળીમાં હા,
એટલે એ 800માં બધા જવાના છે. ટૂંકા ખેડૂત બધા 800માં જશે.
કોઈ ટ્રેક્ટરને ભાડા દઈને લાઈનમાં ઉભશે નહીં.
હા હા, મોટા ખેડૂત છે એના વાહન ટ્રેક્ટર હોય, બધા ઘરના પૈસા છે, એ ગમે એ 4 દી ટકાવી શકે.
હા હા,
નાના ખેડૂત શું ટકાવી શકે?
એને ગમે ત્યાં કરીને.
કરીને એની પોતાની વ્યવહાર સાચવવો હોય, મજૂરી કાઢવી હોય.
હા,
એટલે એ ખેડૂત, આ ખેડૂત જીવતા નહીં રહીએ.
જો આ મગફળી છે આપણી, 22 નંબર મગફળી વાવેતર હતું અને હવે 144 દિવસ થઈ ગયા. 100 ઘઉં 44 24 દિવસ થઈ ગયા હશે મગફળી.
હા
આજે 25 તારીખ છે એટલે 21-22 નું વાવેતર છે.
હા, 20-22માં આવે.
20-22 ના 4 મહિના પાકીને આપણો પાક થઈ ગયો છે તૈયાર. અને ઉપરથી આટલી ઘાતું સરકાર ખેડૂત ઉપર. સરકાર દીએ, આ કુદરત દીએ. રહી રહીને વરસાદ થયો તો અંતે નવરાત્રિ ઉપર થયો હતો અને પાછો હવે પાછો મંડાણ થઈ ગયું છે. આમ જુઓ તમે, આમ આ દેખાય વાદળા, આ ગમે અહીંયા વરસાદનો જોર હશે. આ ચાલુ જ છે વરસાદ.
ચાલુ જ છે વર્ષ.
અને એક બાજુ ખેડૂતને કલાકો ટ્રેક્ટરની દેવી. જો આપણે એક ફેરામાં મગફળી ઉપડી નથી એટલે બીજી ફેરા જો રોગા ટાયર ફેરાવે છે, વ્હીલ, જે આપણે ટ્રેક્ટરના વ્હીલ કહીએ એ વ્હીલ ફેરાવવાનું કામ ચાલુ છે.
ખાલી વીર ફેરાવાથી જો આવી માટી આવે છે અમારે આ બાજુ, કાળી કાળી માટી હોવાના કારણે બહુ આવી રીતે જો જો આ ક્યાં ભાંગે, આવી કાળી માટી છે એટલે મગફળી ઉપાડવામાં બહુ હાર્ડ થાય છે. જો આ ટ્રેક્ટરથી હવે બધામાં ટાયર ફેરશે અને પાછી રાપ આવશે. જય ઠાકર. ભારતીબેન પટેલ.
જય ભાળા. એ ભાવમાં આવે ખેડૂત હાલો.
હા, હવે બસ ખેડૂત હવે જે આવ્યો એ હાથમાં લેવાનો છે. તમે કીધું એમ કે વધુ મજૂરોને પૈસા ચૂકવશે, ઘણું કરશે. અટાણે હલરના ના તે આ માર છે, ફૂકણિયા ને બધા ડબલ પૈસા લઈને ખેતરે ફુગાડશે ગમે કરે કે આપણે માલનો જે ચારો ભૂકો છે ભરે બગડે, પણ આપણો માલ હચવાઈ જાય ને.
પછી ખેડૂતને માર છે. એ ઘરનો ખેડૂતને ઘરનો ભૂકો થશે.
હા, ઘરનો ભૂકો થશે.
કે ઘરના ભૂકામાં સમજો ને તમે બરાબર, એ 5 પૈસા કડ હોય ને નરીએ
મોટા બાપુ વાત બધી કાયદેસર, હા, કટાક્ષ સાથે સરકારને વાર કરે.
એ ઘરનો ભૂકો, મગફળીનો ભૂકો નથી, ઘરનો ભૂકો છે.
હા મિત્રો, આવું છે ખેડૂત થવું. ખેડૂત લોકો રોગો આ કારણથી જ ગામડું મૂકીને સિટીમાં દોડે છે 12,000 રૂપિયા માટે, અને એ પાછું એ રૂમ ભાડા ચૂકવે, બધું ખાવા પીવાનું બહારનું મળે, પણ છતાં એ સિટીમાં જવું છે લોકોને, એનું કારણ જ આ ઊભો થાય છે.
અરે
જો આવશે ઉપર ટ્રેક્ટર, હવે રાપ ચાલુ થઈ છે પાછી.
અત્યારે અત્યારે એ નીકળી ગયો.
હા, બાપુ પણ આવે છે, હવે ટ્રેક્ટર રાખશે અને ઓન ભાઈ બધા મગફળી ઉપાડશું. ભાણેજ પણ દિવાળી કરવા આવ્યો છે, જો બેઠો છે. ભાણેજને ટ્રેક્ટરનો બહુ શોખ છે એટલે એ દિવાળી કરવા આવ્યો છે ને બેઠો છે, એવું છે. જો ટ્રેક્ટરનો બહુ શોખીન માણસ છે. પાછી રાપ થઈ છે ચાલુ.
હાલો.
તો બાપુ આવ્યા છે લાઈવમાં આપણે. કેમ માવઠું થશે બાપુ?
થોડો હજી મારે
હે,
થોડો છે પાણી ભરાય.
અમારે ઓલી કુટકી નથી, એ આખી સડી ગઈ.
હાલ का નામ ही है તો બારું માંથી કચ્ચી રહી 25 ટકા, 30 ટકા. કેની ઉપાડે?
Live stream.
Hello.
હવે એક બે છોટા આપણે જોઈએ હરખા ફાલના. બાપુ, ઉપાડો જ ફાલનો છોટો, વિડીયોમાં બતાડી દઉં બધા. આ એમાં ઉપર બે ત્રણ ફેર હાલી ગયું છે. ફાલ તો સારું છે, જો હાથમાં આવી જાય તો સારું કહેવાય. જો આ રહ્યો ફાલ. હજી એમાં ઘણું તૂટ ટાટ છે, પણ તોય સારું છે ફાલ એક આપણે. પણ વરસાદ જો ખેંચી જાય ને 10-15 દિવસ તો વાંધો નથી. જો આ તૂટતો નથી, જો આ. જોતા આ જો આ રહ્યું. ભાઈ. મગફળીની અંદર ફૂલ એટલે ફૂલ ફૂલ સીઝન બેઠી છે એકદમથી. મજૂરથી નથી, ઘર મેળે ઉપાડવાનું ચાલુ છે. જો હવે બાપુ ચડી ગયા ટ્રેક્ટર ઉપર અને ભાઈ ઉતરી ગયો છે. હવે અમે બધા મગફળી ઉપાડશું. ઓહો. કોમેન્ટ કરજો, અવાજ આવે છે અને હું માવઠું થશે એ કોમેન્ટ કરી દેજો. તમારી પાસે થઈ ગયું તો કોમેન્ટ કરી દેજો કે માવઠું થઈ ગયું છે. હવે અમારે સિઝન ચાલુ છે એટલે વ્લોગ ગુજરાતી અંદર ફૂલ વ્લોગ મારા ચેનલ ઉપર છે, ડેલી વ્લોગ છે. આજે વ્લોગ નતો ઉતાર્યો એટલે લાઈવ સ્ટ્રીમ કરી નાખ્યો.